જે વાત કરવી છે રાપર તાલુકામાં આવેલ મહત્વની પાંચ જગ્યાઓના મહંત શ્રી જગદીશગીરી બાપુ વિશે. રાપર તાલુકામાં આવેલી મહત્વની પાંચ જાગીરો જેવી કે મોમાઈમોરા જાગીર, વર્ણેશ્વર જાગીર વરણુ, રત્નેશ્વર જાગીર રાપર, ધોરેશ્વર જાગીર ભૂટકિયા તથા ઓઠાવારી રવેચી જાગીર ભીમેસર વગેરે ગાદીપતિ મહંત શ્રી જગદીશગીરી બાપુ, જેમણે આ પાંચ જાગીરો સંભાળી અને વિકાસના કાર્ય કર્યા. તેઓ દેવલોક પામ્યા, પરંતુ તેમની સુવાસ વાગડના અનંત વર્ષો સુધી પ્રસરતી રહી. જગદીશગીરી બાપુના પૂર્વાશ્રમ વિશે વાત કરીએ તો કચ્છના નખત્રાણા તાલુકાના મોરગર ગામના માતૃશ્રી જીવાબા રાઠોડ તથા પિતાશ્રી કરસનજી રાઠોડના ઘરે તેમનો જન્મ થયો હતો. નાનપણથી જ તેમને આધ્યાત્મિક તરફનું ખેંચાણ હતું. એક વખત તેઓ 12 વર્ષની ઉંમરે જુનાગઢ કાશ્મીરી બાપુના આશ્રમે જતા રહ્યા અને જ્યાં 8 મહિના સુધી ત્યાં રહ્યા અને તેમના બેનબા દ્વારા સમજાવવામાં ઘરે પાછા લઈ આવ્યા, પરંતુ તેમને આધ્યાત્મિકતા તરફ ખેંચી રહી હતી એટલે 13 વર્ષની ઉંમરે માંડવીમાં જ્યોતેશ્વર જાગીર ગયા અને ત્યાં એકાદશીગીરી બાપુ ઉર્ફે રામગીરી બાપુના એકમાત્ર શિષ્ય તરીકે રહ્યા અને સાધુ તો ચલતા ભલા તે સાર્થક કરતા રહ્યા. તેઓ વાગડમાં સૌ પ્રથમ વખત ગાગોદર હાઈવે ઉપર આવેલ ચામુંડા માતાજીના મંદિરે આવ્યા અને ત્યાં રહ્યા. ત્યારબાદ ભીમાસર ગામના વાડી વિસ્તારમાં ઓઠાવરી રવેચી માતાજીએ આવ્યા અને ત્યાં ઘણો સમય રહ્યા. રવેચી મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો. ત્યારબાદ વર્ણેશ્વર જાગીર ખાતે તેમને ગાદીપતિ મહંત તરીકે બેસાડવામાં આવ્યા. ત્યારબાદ ભીમાસરમાં સૌ પ્રથમ લોક ડાયરો યોજ્યો અને સંતવાણીનું આયોજન કર્યું. મોમાઈમોરા જાગીરના મહંત શ્રી નર્મદાગીરીજી દેવ થતા બાપુએ 1991માં મોમાઈમોરા જાગીરના ગાદીપતિ મહંત તરીકે શ્રી જગદીશગીરી બાપુને બેસાડવામાં આવ્યા અને ત્યારબાદ રત્નેશ્વર જાગીર અને ધોરેશ્વર જાગીર ખાતે ગાદીપતિ મહંત તરીકે પણ જગદીશગીરી બાપુને બિરાદાવ્યા. વાગડની મહત્વની પાંચ જાગીરોના વિકાસના કાર્યોના નાના મોટા ધાર્મિક પ્રસંગો, હોમ હવન, કથાઓ વગેરે સ્થળે અલગ અલગ નામના કેળવણી સાથે તેમણે ભારતના ભ્રમણ શરૂ કર્યું અને સ્થાનિક કક્ષાએ વરણુ ગ્રામજનો દ્વારા ગામના સરપંચ તરીકે પણ બાપુની વરણી કરી. બે ટર્મ સુધી બાપુ રાજકીય કારકિર્દીમાં સરપંચ રહ્યા. ત્યારબાદ બે કારકિર્દી તરીકે 1988માં ગામનું તોરણ બંધાવ્યું બાપુએ વરણુ ગામનું. ગામના દીકરીઓના લગ્ન કરાવ્યા તેમજ નવલશંકર શાસ્ત્રીજીની કથા કરાવી હતી. રાપર તાલુકાના ભાજપના પ્રમુખ પણ રહ્યા. ભીમાસર જિલ્લા પંચાયત સીટ ઉપરથી ચૂંટાયા, 20 મુદ્દા અમલીકરણના ચેરમેન બન્યા. ત્યારબાદ ગેડી તાલુકા પંચાયત સીટ ઉપરથી ચૂંટાઈને રાપર તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા. આવી રીતે રાજકીય સક્રિય રહ્યા અને 2006માં નરેન્દ્ર મોદી તાત્કાલિક મુખ્યમંત્રી મોમાઈમોરા પધાર્યા અને પૂજ્ય બાપુને મળ્યા હતા. મહંત શ્રી જગદીશગીરી બાપુએ ચાર શંકરાચાર્યોને પણ મળેલ તેમજ વર્ષ 2002માં મોમાઈમોરા ખાતે નવકુંડી યજ્ઞ પણ કરેલો. અનેક મંદિરોના જીર્ણોદ્ધાર કર્યા, 12 જ્યોતિર્લિંગના દર્શન કર્યા. અમરનાથ યાત્રા પણ બાપુએ 2005માં કરેલી. તેમજ કચ્છના પાંચ મહત્વની ત્રિપુટી જાણીતી તરીકે જે ધર્મેન્દ્રગીરી બાપુ, હેમંતપુરી બાપુ, ધનંજયગીરી બાપુ, દેવેન્દ્રગીરી બાપુ અને મહંત જગદીશગીરી બાપુનું પણ ત્રિપુટીમાં નામ લેવામાં આવતું. મહંત શ્રી જગદીશગીરી બાપુની કુલ 128 જગ્યાઓના અધ્યક્ષ 13 વર્ષ સુધી રહ્યા, જેમાં મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, ગુજરાત તેમનું કાર્યક્ષેત્ર રહ્યું. 4 વિદ્યાલયોના તેઓ અધ્યક્ષ પણ રહ્યા. ત્રંબકેશ્વર નાસિક, કાશી ભોલાગીરી સામવેદ વિદ્યાલય તેમજ તેમના માતૃશ્રીના નામે માણસા ખાતે આનંદ માનવ વડલો વૃદ્ધાશ્રમ અધ્યક્ષ, કચ્છ ખડ દર્શન મંડળના પણ તેઓ બાપુ અધ્યક્ષ રહ્યા. જુનાગઢ, હરિદ્વાર, નાસિક, ઉજ્જૈન, બનારસ, પ્રયાગરાજ જેવા કુંભ મેળા ભરાયા તે તમામ સ્થળે આશ્રમોની સ્થાપના કરીને અધ્યક્ષ રહ્યા. તપોનિધિ પંચાયતી આનંદ અખાડાના 5 વર્ષ સુધી પણ બાપુ અધ્યક્ષ રહ્યા. 2013માં પણ અધ્યક્ષ બન્યા. તેમના કાર્યકાળમાં 2 વખત પ્રયાગરાજ, 1 વખત નાસિક, એક ઉજ્જૈન ખાતે કુંભ મેળાનો અધ્યક્ષ તરીકે ભાગ લીધો. પૂજ્ય જગદીશગીરી બાપુ દ્વારા વાગડમાં વર્ષોથી ચાલ્યા આવતા વેરઝેરના સમાધાન પણ કરાવ્યા. અનેક ગામોના અપિયા છોડાવ્યા. પૂજ્ય શ્રી જગદીશગીરી બાપુ તારીખ 23/6/2020ની અષાઢી બીજના રોજ આપણી વચ્ચેથી વિદાય લઈ ગયા, પરંતુ તેમણે કરેલા સરસ કાર્યો ભારતભરમાં આજે જીવંત છે. મોમાઈમોરા ખાતે બાપુનો ભંડારો કરેલ, જેમાં પંચાયતી નિરંજની અખાડાના, પંચાયતી આનંદ અખાડાના બંને અખાડાના સાધુ સંતો પધારેલ, જેમાં 13 અખાડાના અધ્યક્ષ મહંત શ્રી નરેન્દ્રગીરી બાપુ પણ પધારેલ અને બાપુનો ભંડારો કરવામાં આવેલો, જેમાં પૂજ્ય જગદીશગીરીનો બાપુના છાપવાળા 11 કિલો ચાંદીના સિક્કા બનાવીને દરેક અખાડાના સાધુ સંતોને પ્રસાદી ભેટ રૂપે આપવામાં આવ્યા. પૂજ્ય જગદીશગીરી બાપુના શિષ્ય વર્ણેશ્વર જાગીરના વર્તમાન મહંત શ્રી શુભમગીરી બાપુ જણાવે છે કે પૂજ્ય બાપુની સમાધિ મોમાઈમોરા ખાતે આપવામાં આવેલી. તેમની પ્રતિમાઓની સ્થાપના મોમાઈમોરા વર્ણુ જાગીર ત્રસલી મંદિર ખાતે કરવામાં આવેલી અને હવે આગામી સમયમાં પણ ઓઠાવરી રવેચી માતાજી મંદિર, ધોરેશ્વર જાગીર, ભૂટકિયા, રત્નેશ્વર જાગીર, રાપર વગેરે સ્થળોએ કરવામાં આવશે. સનાતન ધર્મની રક્ષા કાજે 8મી શતાબ્દીમાં આદિગુરુ શંકરાચાર્ય દ્વારા જે બનાવવામાં આવેલ 7 અખાડા પૈકી એક આનંદ અખાડાના દેવતા, જે કચ્છની અંદર લગભગ પ્રથમ વખત ભગવાન શ્રી સૂર્યનારાયણ ભાસ્કર ભગવાનના દેવતાઓને કોઈ પણ અખાડાનો શ્રેય જો લઈ આવ્યો હોય તો એ જસ એમના શિષ્યો શુભમગીરી ગુરુ ગંગાગીરીને જાય છે. જય મહાદેવ.